અમદાવાદના મેઘાણીનગરમાં ગુજસેલ એરપોર્ટ પર આઈજીપી કમ્પાઉન્ડમાં વિમાન ક્રેશ થયાની ઘટના સામે આવી. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન. વિમાન ક્રેશ થતાં જ ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ રવાના થઈ ગઈ. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. મેઘાણીનગરમાં ઘોડા કેમ્પ પાસે વિમાન ક્રેશ થયું. આગ લાગતા જ નાસભાગ મચી જવા પામી હતી. અસારવા સિવિલમાં મૃતદેહોના ખડકલા, હવે બોડી જૂના ટ્રોમા સેન્ટર લઈ જવાશે. પોસ્ટમોર્ટમ રૂમ બહાર બળેલા દેહોની દુર્ગંધ વધી. સીએમ અને હર્ષ સંઘવીએ ઘાયલોની મુલાકાત લીધી.
ફાયર બ્રિગેડને કરે ફોન.
બિલ્ડિંગ તો છે યાર.